ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે શ્રાવણ મહિનામાં બીજું એક સરસ મજાનું વ્રત હોય છે જે દર શનિવારે, જો કે આ જે વ્રત છે ને એ તમને દરેક પંચાંગોમાં પણ જોવા મળશે. અને આ વ્રત એક એવું છે કે જેના માટે કોઈ વિશેષ નિયમ નીતિ આદિ કશું જ નથી હોતું અને એ વ્રત બહુ મહાન વ્રત છે, બહુ એટલે અતિશય મહાન વ્રત છે. અને એ કઈ કઈ તારીખે આ વખતે શ્રાવણ મહિનામાં રહેશે અને આ વ્રતની વિશેષતા શું છે, આ વ્રત કેવી રીતે કરવાનું અથવા તો આ જે વ્રત છે એનો અર્થ શું થાય, આ બધું જ હું તમને આજે શ્રવણ કરાવીશ. અને બહુ જ સહજ, બહુ જ સરળ છે, હર કોઈ મનુષ્ય કરી શકે એવું છે આ વ્રત. અને આ વ્રતનું વિશેષ મહત્ત્વ જે છે શંકર ભગવાને મહાત્મ્યમાં શ્રવણ કરાવેલું છે. આ વ્રત નહીં પણ આના જેવું જ આ જ દિવસનું મહત્ત્વવાળું બીજું જે હનુમાનજીનું વ્રત છે એનો મેં ઓલરેડી સત્સંગ કરેલો છે. તમે વિડીયો જોયો હશે અને ના જોયો હોય તો જોઈ શકો છો, કારણ કે આ વ્રત આજથી એટલે કે 26 જુલાઈ શનિવારથી શરૂ થઈ રહ્યું છે. માની લો કે આજે તમે આ વ્રત નથી કરી શકતા, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બાકીના જેટલા દિવસોમાં કે આ મહિનામાં જ્યારે જ્યારે આ વ્રત આવે છે, હું તમને આજે બધો સત્સંગ કરાવીશ, કઈ કઈ તારીખે આ વ્રત તમે કરી શકો છો અને શું કરવાનું છે એ બધું જ આજે સત્સંગ કરીશું આ વિડીયોના માધ્યમથી. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન અવશ્ય દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વ્રતનું નામ છે અશ્વત્થ મારુતિ વ્રત. પંચાંગોમાં જોશો તો શબ્દનો પ્રયોગ કરેલો છે અશ્વત્થ મારુતિ પૂજન. અશ્વત્થ એટલે પીપળાજીનું વૃક્ષ, પીપળાનું વૃક્ષ, મારુતિ એટલે હનુમાનજી. તો દર શનિવારે શ્રાવણ મહિનામાં પીપળાની સેવા, પીપળાના વૃક્ષનું પૂજન અને હનુમાનજીની સેવા, હનુમાનજીનું પૂજન, આ બેનો સંયોગ, એનું નામ છે અશ્વત્થ મારુતિ વ્રત અથવા તો અશ્વત્થ મારુતિ પૂજન. હવે આ કરવું કેવી રીતે? તો આ કશું જ આમાં વિશેષ નથી. દર શનિવારે તાંબાના કે ચાંદીના કળશમાં થોડું જળ લેવાનું, એમાં કાળા તલ પધરાવવાના અને ચંદન, કંકુ કંઈ પણ તમે પધરાવી શકો, થોડા અક્ષત પધરાવી શકો અને કશું નહીં તો ખાલી જળ એકલું પણ પધરાવશો. અને પીપળાની 4 પ્રદક્ષિણા કરતાં કરતાં ઓમ અશ્વત્થાય નમઃ ખાલી આટલું જ બોલવાનું. 4 પ્રદક્ષિણા કરીએ, જળ પીપળાના વૃક્ષના મૂળમાં અર્પણ કરી દેવાનું. હવે આ કર્યા પછી પીપળાજીને ખાલી એકવાર સ્પર્શ કરવાનો. શક્ય હોય તો પીપળાને આલિંગન કરજો.
એટલે કે પીપળાને આખું શરીર સ્પર્શ થાય 2 મિનિટ માટે, એ રીતે આમ પીપળાને સ્પર્શ કરજો, સ્નેહ કરજો, પ્રેમ કરજો પીપળાને. આ અશ્વત્થ થયું. હવે મારુતિ પૂજન કે મારુતિ, તો એ દિવસે હનુમાનજીને આપણે તેલનો અભિષેક કરવો. હવે ધ્યાનથી સાંભળજો, હનુમાનજીના વ્રત વિશે જે શંકર ભગવાને કહ્યું છે એમાં તલનું તેલ અને સિંદૂર મિશ્રિત કરી અને હનુમાનજી ઉપર અભિષેક કરવાનો, 12 હનુમાનજીના નામો બોલતા બોલતા. આ એક વ્રત છે જે 4 શનિવારનું છે. તમે ચાહો તો આ રીતે પણ હનુમાનજીનો અભિષેક કરી શકો કે પૂજા કરી શકો, અને એવું ન કરવું હોય તો જ્યારે તમે પીપળાનું અશ્વત્થનું આ રીતે પૂજન કરો, જે રીતે મેં તમને બતાવ્યું જળ ચડાવીને, એ જ સમયે ત્યાં જ બેસી અને પીપળાના વૃક્ષની નીચે જ બેસી સરસવના તેલનો દીવો કરીને કે તલના તેલનો દીવો કરી અને ત્યાં જ પીપળાના ઝાડ નીચે બેસી એક હનુમાન ચાલીસાનો ખાલી પાઠ કરજો. એક જ હનુમાન ચાલીસાનો પાઠ. તમારે વિશેષ કોઈ પાઠ કરવો હોય તો એક બજરંગ બાણનો પાઠ કરી લો. વધુ સમય હોય તો એકાદ શનિવાર સુંદરકાંડનો પાઠ પીપળાની નીચે બેસીને કરી દો. બસ, આ થઈ ગયું અશ્વત્થ મારુતિ પૂજન વ્રત. આ સહજ અને સરળ બતાવ્યું, બાકી તો ષોડશોપચાર પૂજા તે બધું એક આખો અલગ વિષય છે. પણ આ રીતે આ વખતે અશ્વત્થ મારુતિ પૂજનનો પહેલો શનિવાર એટલે કે આજે 26 જુલાઈ, એના પછી જે બીજો દિવસ અશ્વત્થ મારુતિ પૂજનનો છે 2 ઓગસ્ટ શનિવાર, એના પછી ત્રીજો જે અશ્વત્થ મારુતિ પૂજનનો દિવસ છે એ છે 9 ઓગસ્ટ, એના પછી 16 ઓગસ્ટ ને એના પછી 23 ઓગસ્ટ. એમાં 2-3 એવા દિવસો આવે છે શનિવારના જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ બધા જ છે પણ વિશેષ યોગો બનશે એ વખતે હું વિશેષ વિડીયો બનાવીશ. પણ તમે જો ખાલી આવું અશ્વત્થ મારુતિ પૂજનનું વ્રત કરો અથવા તો અશ્વત્થ મારુતિ પૂજન કરો, ખાલી પીપળાને સ્પર્શ, પીપળાની આગળ દીવો, પીપળાની જળ ચડાવીને 4 વાર પ્રદક્ષિણા કરવાની અને હનુમાન ચાલીસાનો પાઠ પીપળા આગળ, આ 10-15 મિનિટનો ખાલી પ્રયોગ. આમાં જુઓ બીજો કોઈ વ્રત નથી, કોઈ ઉપવાસ વગેરે કશું જ નથી. આ રીતે તમે દર શનિવાર કરશો આ વ્રત તો પિતૃઓ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, પીપળાજી એટલે કે પીપળાના વૃક્ષમાં રહેતા બધા દેવી દેવતાઓ અને હનુમાનજી, અને આટલું કરશો ને એટલે બીજો તમને ઇનડાયરેક્ટલી શું ફાયદો થશે? શનિની જો પનોતી ચાલે છે તમારે એમાં બહુ રાહત મળશે. શનિની મહાદશા ચાલે છે એમાં રાહત મળશે. શનિથી સંબંધિત કોઈ ખરાબ યુતિઓ હશે, શનિ કેતુ, શનિ ચંદ્ર, શનિ રાહુ, શનિ સૂર્ય, શનિ મંગળ, આમાં પણ તમને બહુ રાહત થશે. એટલે અશ્વત્થ મારુતિ વ્રત કે અશ્વત્થ મારુતિ પૂજન એ વિશેષ ફળ આપનારું આ એક વ્રત કે પૂજન આ શ્રાવણ મહિનામાં છે જે આપણે કરવું જોઈએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ.